ભારત અને પાકિસ્તાન બંને મારા જ દેશ છે અને હું પાકિસ્તાન જવા માટે વિઝા કે પાસપોર્ટ નહીં કઢાવું. આ શબ્દો હતા મહાત્મા ગાંધીજીના. હા મિત્રો, આપણો ભારત દેશ 200 વર્ષ સુધી અંગ્રેજોનો ગુલામ હતો અને આ 200 વર્ષ ગુલામ રહેલા આપણા ભારતને આઝાદ કરાવવા માટે આપણા દેશના હજારો ક્રાંતિકારીઓએ પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. પરંતુ ગાંધીજી કે જેમણે પોતાનો અહેમ રોલ ભજવ્યો અને અહિંસાની લડત લડી અને 200 વર્ષથી ગુલામ રહેલા આપણા ભારત દેશને આઝાદ કરાવ્યો. પરંતુ આઝાદી પછી નાથુરામ ગોડસે કે જે ગાંધીજીની વાત સાથે જરાય સહેમત ન હતો અને એનું એવું માનવું હતું કે આ ગાંધીજી કે જે પાકિસ્તાન અલગ દેશ બનાવવા માટે તેઓ પાકિસ્તાનના સપોર્ટર છે અને પાકિસ્તાનને બધી રીતે સહાય કરે છે, આવું માની અને નાથુરામ ગોડસે ગાંધીજીને પ્રાર્થના સભામાં આવતી વખતે 3 ગોળીઓ મારી અને એમની હત્યા કરી નાખે છે. તો મિત્રો, પાકિસ્તાનના સપોર્ટર છે એવું કહી અને ગાંધીજીને ગોળી મારવામાં આવી હતી, તો એ પાકિસ્તાન અત્યારે ગાંધીજી વિશે શું વિચારે છે અને ગાંધીજીના મોત વખતે પાકિસ્તાનના મોહમ્મદ અલી જિન્નાએ શું કહ્યું હતું અને અત્યારે પાકિસ્તાનની સ્કૂલોમાં ગાંધીજી વિશે શું ભણાવવામાં આવે છે, મિત્રો એ તમે જાણશો તો તમારા હોશ ઉડી જશે. હા મિત્રો, ચાલો આ બધા જ પ્રશ્નોને આપણે વિસ્તારથી સમજીએ. નમસ્કાર મિત્રો, હું છું કિરણસિંહ સિદ્ધપુરથી અને મિત્રો આજે આપણે ગાંધીજી અને પાકિસ્તાન વિશે સમજશું. મિત્રો, ભારત અને પાકિસ્તાનના આ વિભાજનને પાકિસ્તાનની સ્કૂલોમાં તો કંઈક અલગ જ પ્રકારમાં ભણાવવામાં આવી રહ્યું છે અને આ બંને દેશોના ભાગલામાં એમની પુસ્તકોમાં જે લખ્યું છે એ તમે જાણીને ચોંકી જશો. જેમાં પંજાબ પ્રાંતની ધોરણ 4ની પુસ્તકમાં એવું લખવામાં આવ્યું છે કે ભારત અને પાકિસ્તાનના વિભાજનમાં માત્ર ને માત્ર ભારત જવાબદાર છે. અને જ્યારે પાકિસ્તાનમાં રહેલા જે ભારતીયો હતા એમને જ્યારે ભારત દેશમાં મોકલવામાં આવ્યા ત્યારે પાકિસ્તાનના હરેક મુસલમાનો ભારતીયોને સાચવી સાચવી અને ખૂબ સારી રીતે મદદ કરી અને એમને ભારત મોકલી રહ્યા હતા. અને જ્યારે ભારતમાંથી આવી રહેલા જે મુસલમાનો હતા એમને લૂંટવામાં આવી રહ્યા હતા અને એમને એટલી હદે લૂંટ્યા હતા કે તેઓ કંગાલ થઈ અને પાકિસ્તાનમાં આવ્યા હતા. અને હિન્દુઓ મુસલમાનો ઉપર ઘણો અત્યાચાર કરતા હતા અને તેમને લૂંટી લૂંટીને પાકિસ્તાનમાં મોકલ્યા હતા રેલવેમાં. અને મિત્રો, બીજી વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના વિભાજનને લઈ અને તેમના ઇતિહાસની ધોરણ 12ની પુસ્તકમાં એવું લખેલું છે કે જ્યારે ભારત દેશ આઝાદ થયો ને આઝાદી મળી એના પછી મુસ્લિમો એવું ઈચ્છતા હતા કે એક એવી સરકાર બને દેશ માટે કે જે પૂરી રીતે ઇસ્લામના નિયમોનું પાલન કરતી હોય. પરંતુ તેમને ખબર હતી કે હિન્દુઓની બહુમતી છે અને સરકાર તો હિન્દુઓની જ બનવાની છે અને કાયદા પણ હિન્દુ બનાવશે એ જ ચાલવાના છે અને આપણે અત્યારે આમ આ અંગ્રેજોથી તો આઝાદ થઈ ગયા છીએ, પરંતુ સમય જતાં આપણે હવે હિન્દુઓના પણ ગુલામ બની જશું અને એટલા માટે આપણે અલગ પાકિસ્તાન દેશ માગવો પડ્યો હતો. આવું એમનો ઇતિહાસ કહે છે અને આ તદ્દન ખોટું છે. તો મિત્રો, આ બધું તો પાકિસ્તાનની સ્કૂલોમાં ભણાવવામાં આવે છે, પરંતુ હવે આપણે વાત કરીએ કે પાકિસ્તાન ગાંધીજી વિશે કેવી વિચારધારણા રાખે છે, તો ચાલો એ જાણીએ. તો મિત્રો, સમય હતો જાન્યુઆરી 1948નો અને ભારત અને પાકિસ્તાન અલગ થયા અને 5 મહિનાનો સમય વીતી ગયો હતો અને ત્યારે ગાંધીજી એક હઠ પકડીને બેઠા હતા કે હું પાકિસ્તાન જઈ આવું. પરંતુ ભારતમાં પણ ગાંધીજીને ઘણા બધા કામ પૂરા કરવાના હતા, કેમ કે ભારત અને પાકિસ્તાનના ભાગલા બાદ હિન્દુ અને મુસ્લિમ વચ્ચે કોમી હિંસા ભડકી ઉઠી હતી. ઠેર ઠેર જગ્યાએ મારપીટ અને કાપી નાખવાના અને જીવતા સળગાવી નાખવાની ઘટનાઓ બની રહી હતી. તેથી ગાંધીજીએ નક્કી કર્યું હતું કે હું આ બધી જ હિંસાઓને રોકી અને દેશમાં શાંતિની સ્થાપના કરી અને પછી હું પાકિસ્તાન જઈશ, અને એ પણ વગર વિઝાએ અને વગર પાસપોર્ટે. એમનું એવું કહેવું હતું કે પાકિસ્તાન મારો જ દેશ છે અને તે ભારતમાંથી જુદો પડ્યો છે, તો પોતાના જ દેશમાં જવા માટે હું પાસપોર્ટ શું કામ બનાવું? તો આવા વિચાર ધરાવતા હતા આપણા ગાંધીજી. અને આ ગાંધીજી વિશે પાકિસ્તાનમાં કેવું ભણાવવામાં આવે છે, તો મિત્રો, આપણે તે જાણીએ એ પહેલાં તમારી સામે હું અમુક એવી બનેલી ઘટનાઓ રજૂ કરીશ કે જેને જોઈ અને તમે સમજી જશો કે આઝાદી આપનાર અને પાકિસ્તાનનું ખોટું ક્યારેય ના વિચારનાર એ ગાંધીજી વિશે આ પાકિસ્તાનીઓ કેવું વિચારે છે. તો મિત્રો, પાકિસ્તાનના વોશિંગ્ટન પોસ્ટમાં છપાયેલા એક લેખનું માનીએ તો આખી દુનિયામાં પાકિસ્તાન એક એવો દેશ છે કે જે ગાંધીજીને સંત માનતો જ નથી. અને પાકિસ્તાનમાં સૌથી ઊંચા સરકારી કર્મચારીઓથી લઈ અને નાના મોટા પત્રકારો સુધીના દરેક માણસો ગાંધીજીને પાખંડી માને છે. અને વોશિંગ્ટનના પોસ્ટના એક લેખમાં તો એવું પણ લખવામાં આવ્યું છે કે ગાંધીજી એ માણસ હતા કે જેઓ ભારતમાં રહી અને મુસલમાનો ઉપર હિન્દુઓનું રાજ્ય કાયમ માટે સ્થાપી અને મુસલમાનો ઉપર અત્યાચાર કરવાનો વિચાર કરતા હતા. અને એટલું જ નહીં, પરંતુ પાકિસ્તાનમાં ગાંધી ફિલ્મ પણ બેન કરી નાખવામાં આવી હતી અને પાકિસ્તાનમાં આ ફિલ્મ રિલીઝ કરવાની પરવાનગી પણ આપવામાં નહોતી આવી. પાકિસ્તાનમાં ઘણી બધી જગ્યાએ ગાંધીજીની મૂર્તિઓ પણ હતી કે જેને તોડી નાખવામાં આવી હતી. અને ઈસવીસન 1931માં કાંસાની ગાંધીજીની એક સુંદર મજાની મૂર્તિ બનાવવામાં આવી હતી અને તેને કરાચીમાં મૂકવામાં આવી હતી. પરંતુ જ્યારે બંને દેશોના ભાગલા થયા અને બંને દેશો વચ્ચે કોમીવાદો ફાટી નીકળ્યા, ત્યારે પાકિસ્તાનીઓએ બધો જ ગુસ્સો આ ગાંધીજીની કાંસાની મૂર્તિ જે બનાવેલી હતી તેના ઉપર ઉતાર્યો હતો અને ગાંધીજીની મૂર્તિને પૂરી રીતે તોડીને પાડી દેવામાં આવી હતી.
એના પછી મિત્રો વાત કરીએ તો પાકિસ્તાનમાં ગાંધીજીના નામનો એક બાગ હતો, પરંતુ જ્યારે આ કોમી થવા લાગ્યા ત્યારે પાકિસ્તાનીઓએ એ બાગનું નામ બદલી અને કરાચી ઝૂલોજિકલ ગાર્ડન કરી નાખ્યું હતું. આમ ભારતમાં પણ ઘણી બધી જગ્યાએ નામ બદલાયા હતા, પરંતુ પાકિસ્તાને તો ઘણા હિન્દુઓના નામ બદલી નાખ્યા હતા, એક પણ રહેવા નહોતા દીધા. મિત્રો, ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા એના પછી બંને દેશો અલગ પડ્યા હતા, પરંતુ એ પહેલાંનો એમના બંનેનો ઇતિહાસ તો સેમ હતો અને એક જ હતો. એમ છતાં અત્યારે પણ બંને દેશોના વિદ્યાર્થીઓને અલગ અલગ ઇતિહાસ ભણાવવામાં આવી રહ્યો છે. ભારત અને પાકિસ્તાનના વિદ્યાર્થીઓને ઇતિહાસના વિશે અલગ અલગ જાણકારી આપવામાં આવી રહી છે. અને આ પાકિસ્તાનની પુસ્તકોમાં તો ગાંધીજી વિશે એક હિન્દુ વિલનનું નામ આપવામાં આવ્યું છે. એમને હિન્દુ વિલનના નામે પણ ઓળખવામાં આવે છે. પાકિસ્તાનના પુસ્તકોમાં ગાંધીજીને જે જગ્યા આપી છે તે હિન્દુ નેતા અને હિન્દુના સમર્થન અને બંને દેશોના ભાગલાનો જવાબદાર ગણવામાં આવ્યા છે. અને અલ્લાહના કાનૂનની જગ્યાએ હિન્દુના કાનૂનની સ્થાપના કરવાવાળો આ દેશનો એક હિન્દુ પક્ષદાર તરીકે ગાંધીજીની છબી ઓળખવામાં આવે છે. અને ભારત એક એવો દેશ કે જે મુસલમાનોને અછૂત સમજવામાં આવે છે અને મુસલમાનોની સાચી આઝાદીનો વિરોધી છે. અને આમ પાકિસ્તાનના ઇતિહાસમાં ગાંધીજીને આમ તો એક ખલનાયકની જગ્યા આપવામાં આવી છે અને પાકિસ્તાનની નવી પેઢી આવા ઇતિહાસને વાંચી આ બધું સાચું માની બેસે છે, તેથી તેઓ ગાંધીજીને ખલનાયકના રૂપમાં જુએ છે. અને જ્યારે ગાંધીજીનું મોત થયું ત્યારે પાકિસ્તાનના જિન્ના શું કહી રહ્યા હતા? તો મિત્રો, તારીખ હતી 30 જાન્યુઆરી 1948 અને મોહમ્મદ અલી જિન્ના કે જે ગાંધીજીના મોત પાછળ કહે છે તે સાંભળી અને આપણને તો એવું જ લાગે કે જાણે ગાંધીજીએ ખાલી હિન્દુઓને જ આઝાદી આપવા માટે આંદોલનો કર્યા હોય, પરંતુ એ વાત તેઓ ભૂલી ગયા હતા કે ભારતમાં રહેલા મુસલમાનો માટે ગાંધીજીએ અન્નજળનો ત્યાગ કરી નાખ્યો હતો. અને જ્યારે બંને દેશોની સરકાર આઝાદીની મોજ માણી રહી હતી ત્યારે ગાંધીજી નોઆખલીમાં હિન્દુ મુસલમાનો વચ્ચેની જે નફરત હતી તેને ખતમ કરી નાખવા માટે ગલીએ ગલીઓમાં ભટકી રહ્યા હતા. અને ત્યારે જિન્નાનું કહેવું હતું કે ગાંધીજી ઉપર આ રીતે અચાનક હુમલો થયો એ વાતને લઈ અને હું ખૂબ જ હેરાન છું અને આ હુમલામાં એમનું મોત થઈ ગયું છે, પરંતુ રાજનીતિમાં ભલે અમે બંને એકબીજાના વિરોધી હતા, પરંતુ એ વાત સાચી છે કે તેઓ હિન્દુ સમુદાયમાં જન્મ લેનારા લાખોમાં એક હતા અને એમના મોતથી મને ઘણું દુઃખ થયું છે અને ગાંધીજીના મોતથી ભારતમાં જે નુકસાન થયું છે તેની ભરપાઈ તો નહીં થઈ શકે, પરંતુ જે થયું તે કોણ રોકી શકે એમ છે. અને મિત્રો, આવું મોહમ્મદ અલી જિન્નાનું કહેવું હતું અને પાકિસ્તાનમાં એક મ્યુઝિયમમાં જિન્ના અને ગાંધીજીની મૂર્તિ પણ બનાવવામાં આવી છે. મિત્રો, પાકિસ્તાનના ઇતિહાસમાં ગાંધીજી વિશે આવું ખોટું ખોટું ભણાવવામાં આવી રહ્યું છે અને એટલા માટે જ તો ગાંધીજીની છબી તેમની સામે ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને નવી પેઢી તો એ સાચું જ માની બેઠી છે કે ભારત અને પાકિસ્તાનના વિભાજન દરમિયાન ભારત જવાબદાર છે અને તેઓએ પાકિસ્તાનીઓને લૂંટ્યા હતા અને તેમના ઉપર અત્યાચાર કરી કરીને મોકલ્યા હતા અને પાકિસ્તાનમાં રહેલા ભારતીયોને આપણા મુસલમાનો સાચવીને એમને ભારતમાં મોકલતા હતા. આવો બધો ખોટો ઇતિહાસ પાકિસ્તાનમાં ચાલી રહ્યો છે. મિત્રો, તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા નવા નવા ઇતિહાસોને જાણવા માટે આપણી ચેનલ KB Siddhpur ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.